તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે વિજય સુવાળાના ઘણા બધા ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, વિજય સુવાળા ઉપર કરવામાં આવ્યો છે હુમલો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિજય સુવાળાનું સારું એવું નામ પણ છે અને ઘણા બધા આલ્બમો પણ એને સુપર હિટ ગાયા છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો અને ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો વિજય સુવાળા એમ કહેવાય છે કે જામનગરની અંદર પ્રોગ્રામ કરવા ગયા હતા, પ્રોગ્રામ કરીને પાછા ઘર તરફ આવી રહ્યા હતા દોસ્તો. ત્યારે એમ કહેવાય છે કે નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ અને ચાર લોકો હથિયારો સાથે એની માથે હુમલો કરવામાં આવ્યો હતો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને વિજય સુવાળાએ પણ કેસ પણ દાખલ કરવામાં આવ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. આની પહેલાં પણ વિજય સુવાળા ચર્ચામાં આવ્યા હતા દોસ્તો. ત્યારે વિજય સુવાળાએ બીજા ઉપર હુમલો કર્યો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે અત્યારે વિજય સુવાળા માથે હુમલો કરવામાં આવ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.